હલો એવરીવન, Nikita's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખૂબ સરસ મજાની કેળામાંથી ચટપટી દાબેલી બનાવશું. એકવાર બનાવશો એટલે બીજી વાર જરૂરથી બનાવશો અને આવા રોજ અવનવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અહીં મેં 6થી 7 કેળા લીધા છે, જે બે વ્યક્તિ માટે ઇનફ છે. હવે તેમાં પાણી એડ કરીને આપણે તેને બાફી લઈશું. જોઈ શકો છો, આપણા કેળા છે બફાઈ ગયા છે. હવે તેની છાલ રિમૂવ કરી લઈએ અને હવે તેને પ્રોપર આપણે મેશ કરી લઈશું. જોઈ શકો છો, આપણા કેળા છે એ મેશ થઈ ગયા છે. હવે એક પેનમાં 3થી 4 ચમચી આપણે તેલ લઈશું. તેલ છે ગરમ થઈ ગયું છે, તેમાં જીરું નાખીશું અને 1 ચમચી હિંગ નાખીશું અને બાફેલા કેળા એડ કરીશું. બાફેલા કેળાને 2થી 3 મિનિટ આપણે તેને સાતળવાના છે અને બાફેલા કેળાની જગ્યાએ આપણે બટેકાનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, તે પણ ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. 2થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે 2 મોટી ચમચી આપણે તેની અંદર દાબેલીનો મસાલો એડ કરીશું. પ્રોપર મિક્સ કરીશું. જોઈ શકો છો, સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. તેની અંદર આપણે આંબલીનું પાણી નાખીશું અને લીંબુનો રસ નાખીશું, મસાલા સિંગ અને ડુંગળી નાખીશું અને પ્રોપર મિક્સ કરી લેશું. જરૂરિયાત જણાય તો તમે વધુ થોડું પાણી એડ કરી શકો છો, કારણ કે કેળાનો મસાલો છે થોડો ડ્રાય થાય છે, પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે પાવને આપણે એક સાઈડથી કટિંગ કરી લેશું. જોઈ શકો છો તમે, તેમાં આપણે લસણની ચટણી લગાવીશું અને કેળાનો મસાલો નાખીશું, મસાલા સિંગ, ડુંગળી અને સેવ નાખીશું અને પ્રોપર આપણે તેને ભરી લેશું. હવે તેને શેકી લેશું. ઘી, તેલ યા તો બટર વડે આપણે શેકી લેશું. અહીંયા મેં ઘી વડે શેક્યું છે. બંને સાઈડ આપણે ઘી લગાવી દઈશું.
ધીમા ગેસે આપણે શેકવાની છે, જેથી એકદમ ક્રિસ્પી અને સરસ મજાની થાય. દાબેલીને આપણે પલટાઈ લઈશું, જેથી બે બાજુ છે એ ચડી જાય અને ક્રિસ્પી થઈ જાય. આપણે થોડું ઘી એક્સ્ટ્રા એડ કરીશું, જેથી સરસ મજાની ક્રિસ્પી આપણી દાબેલી થાય છે અને પચવામાં પણ સરળ રહે. જોઈ શકો છો, સરસ મજાની ક્રિસ્પી આપણી દાબેલી થઈ ગઈ છે. આપણી દાબેલી છે બંને સાઈડ સરસ મજાની શેકાઈ ગઈ છે. જોઈ શકો છો, સરસ મજાની આપણી દાબેલી છે એ તૈયાર છે. કેળાની દાબેલીની આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમને અમારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું ભૂલશો નહીં. Thank you for watching. Like, comment, share and subscribe our channel.